સાહેબ, આપણું નામ અભિષેક જોશી છે. અમે કુબેરનગર 3ના રહેવાસી, નવલખી રોડ પાસે ત્રિલોકધામ મંદિરવાળી શેરીમાં. અમારે પ્રશ્ન એ છે કે રોજ રાત્રે જેવો અત્યારે 11, 11:30નો ટાઈમ થાય એટલે લાઇટ ડીમફૂલ થવા માંડે અને પંખા ચાલે જ નહીં. ઓનલી એલઈડી લાઇટ બલ્બ કે ટ્યુબલાઇટ જ ચાલુ રહે છે, પંખા ચાલુ રહેતા જ નથી. રેગ્યુલર અમે કમ્પ્લેન કરીએ છીએ, કમ્પ્લેન નંબર કોઈ દિવસ આપ્યો નથી અને જવાબ એક જ મળે છે નગર દરવાજે કસ્ટમર કેરમાંથી કે આવી અને સોલ્યુશન કરી જશે, પણ કોઈ આવતું નથી, કોઈ રિપ્લાય આપતું નથી, ફોન કરતા નથી. ક્યારે આવે ક્યારે નહીં કાંઈ ખબર હોતી નથી. અમે અહીંયા આવીને રૂબરૂ વિઝિટ કરીએ છીએ ત્યારે એ લોકો પાસે કોઈ પોતે જાતે એમ્પ્લોય છે એવો કોઈ એની પાસે પુરાવો જ નથી કે પોતે એમ્પ્લોય છે, કસ્ટમરની આઈડી કે કસ્ટમરની કમ્પ્લેન લખે એવો. એમનેમ જવાબ આપી દે કે થઈ જશે. બીજા સાહેબો આવે એમ કહે છે થઈ જશે. સાહેબને વાત કરી કે ક્યારે વાત કરવાની, તો એ કે સાહેબ સાથે તમે કાલ સવારે વાત કરો, અત્યારે અમારી રીતે અમે સોલ્યુશન કરશું, આવો જવાબ આપે. પણ રેગ્યુલર પાવરનો ઇસ્યુ આમનામ જ રહે છે. ફોન કરીએ ઘરેથી તો ફોન ઉપાડતા નથી અને રૂબરૂ આવી તો એમ કે તમારો ફોન બિઝી હતો એટલે અમે તમારો ફોન ઉપાડ્યો નહીં. બે બાજુ બાજુમાં હોય, બાજુવાળાનો ફોન ચાલુ હોય તો આપણો ફોન સાઈડમાં રાખી દઈએ, બે ફોનમાં વાત ચાલુ હોય ખબર છે તોય જવાબ નથી દેતા. કુબેરનગરનો જવાબ આવે એટલે જવાબ દેવાનો જ નહીં. કેમ અહીંયા અમે વીજળીના બિલ નથી ભરતા, અમે ટેક્સ નથી ભરતા? જ્યારે ના ભરાય ત્યારે આવીને તો કાપી જાય છે, તો અત્યારે કેવી રીતે આવી રીતે સોલ્યુશન ચાલે? અમારે તો રેગ્યુલર ન્યાય જોઈએ સાહેબ.